જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલ દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ હજી સમન પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ. સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું ને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને banaskantha જિલ્લાના bhabhar તાલુકાના અબાળા ગામે સરપંચ અને પૂર્વ સરપંચ સહિત આજે જે દબાણ દૂર કરવા બાબતે આજે ધીંગાણું ખેલાયું અને ભાભર તાલુકાના અબાળા ગામે વહેલી સવારે જે દબાણ દૂર કરવા બાબતે સામસામે એક જૂથ વચ્ચે સામસામે ધીંગાણું ખેલાતા ઘટના સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ અને ત્યારે સમગ્ર વિગત આપણે જાણીએ કે banaskantha જિલ્લાના અબાળા ગામે દબાણ દૂર કરવા બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચ સામે સામસામે ધીંગાણું ખેલાયું. સામસામે ગાળાગાળી કરતા મામલો ઉગ્ર બન્યો. સામસામે ગાળાગાળી કરતા મામલો ઉગ્ર બન્યો. બંને પક્ષના લોકો પંદરથી વધારે લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી. અમુક લોકોને આગળ રિફર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અબાળા ખાતે દોડી આવ્યો. ઘટના સ્થળે પોલીસ દોડી આવતા મામલો થારે પાડ્યો. ગાડીના પાછળના ભાગમાં તોડફોડ કરવામાં આવી. ઝઘડાના વિડીયો સીસીટીવી કેમેરામાં થયા કેદ. નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપી આગળ રિફર કરવામાં આવ્યા. ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો. Bhabhar P I S D Chaudhary S D ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી. ભાભર પોલીસે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કંટ્રોલમાં લાવી. તો banaskantha જિલ્લાના ભાભર તાલુકામાં અબાળા ગામે જે ધીંગાણું ખેલાયો એક જૂથ વચ્ચે, ત્યારે જે ઘટનાનો સમગ્ર જે ઘટના બને, જે ધીંગાણું ખેલાયો તે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને ત્યાં ઘટના સ્થળે ભાભર પોલીસ પહોંચી સમગ્ર જે મામલો જે થારે પાડ્યો અને ભાભર પોલીસે અલગ અલગ ચાર ટીમો બનાવી અને આ ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ભાભર પીઆઈ એસડી ચૌધરી સાહેબે શું કહ્યું આવો જોઈએ વિડીયોમાં.
આજે સવારે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે, તે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી સમન પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી અને પોલીસ આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
હમ, કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ ઈસમો ઘાયલ છે.
પહેલાં આ કરજો, વચ્ચે ના આવતો.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી.